અરે ફુવારો ફિટ કરતો કરતો તું આય અને
પણ ગોબરાજી પૈસા આલવા પડશે હો પા.
પૈસા હું તને આલે જો મગફળીમાં ફિટ કરવાના છે, એરંડામાં ફિટ કરવાના છે.
ના, હું નળિયો ખેતર ફુવારે ફિટ કરાવો તમને, પણ પૈસા આપવા પડશે મને.
હવે ફિટ કરવાના છે. હા, મજૂરીમાં આલે, મજૂરી તને આલી દે.
હોજે રોકડા.
ફાધર રોકડા. હો,
ને કાકો મને બોલી પા, મને ચોય જવા નહીં દેતા.
મજૂરીમાં આલે તો. હા
એ તો કહો તને મજૂરી આપવી જ પડશે.
હા, અને 50 રૂપિયા વધારે આલે. આપણા આખો દાડો થવાનું, આખો દાડો કામ કરવાનું છે, બરાબર?
હજી એરંડમ બાકી.
એરંડા બાકી છે. કમ્પ્લેટ જોજે પાછો.
આ તો કમ્પ્લીટ હે.
હો, બીજા ફુવારા પેલા પડ્યા છે, એ શિવમ લાવીએ આપણે.
બીજા ફુવારે તો મેલે. તાર નળી ચાલુ કરતા આવરે, કમ્પ્લીટ થઈ ગયા રે.
હા, આ તો કમ્પ્લીટ થઈ ગયા. અરે ચાલુ કરવાના આપણે.
તાર ચાલુ કરી દઈએ. અરે ફુવારે તો મેલે પેલા.
હા, અરે ફુવારા આપણે પેલા લેતા આવીએ, પેલા પડ્યા આગળ તે લાવીએ. હો, અમે ત્યાં આગળ ફુવારા આપવાના.
અને આમાં મકાઈ પહેરી
મકાઈ પહેરીને મકાઈ ઉજી તો તા કે?
એવું એમ. ઉગી જા, ઉગી જા, ઉગી જા.
હા, ઉજી તા ને
એ ખાવાનું આવ્યું કે ના ભાત?
ખાવાનું ભાત આવી જાય આપણે, આપણે પાસે ખાવા જાય, ખાઈને પછી આવીએ.
હા, તો ફુવારો નીકળી ગયો ને ગોબરાજી.
એ ફુવારો આપણે વર્ક કરવા જવું પડે. લાઈન બંધ કરતા આવીએ પછી ફુવારો વાળી.
હા, પાછા કરતા આઈએ.
હા, પેલા એક લાઈન ચાલુ કરો એટલે આપણે તૂટી ના જાય.
સારું હેડો, વાંધો નહીં.
આ પણ તો મજૂરી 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 નાહી જાય છે. એને કરવું છે હું? આ પેલું ગોબરું હોય મારા છોકરાને બગાડે છે.
હા, ક્યાં
હા, આ પેલો ગોબરો નહીં, મારા છોકરાને બગાડે છે.
ઓવા કેમ
મજૂરી લઈ જાય, છોકરાને મજૂરી નહીં આવતો અને મારા છોકરાને પૈસા ગણાય છે. છોકરાનું કોઈ મજૂરી કરવી પડે?
તો પણ તમે હું કા મજૂરી જવા દો હતા ને?
હું કીધું તું ભણવાનું કરજે સોનું મોનું. આ પેલું ગોબરું રે શીખવાડી શીખવાડી લઈ જાય છે.
તો ઈવોને કોક બે સેકન્ડ કહો.
આ શેરડી શેરડી
તારું છોકરું હું આવું ખાય છે?
માં, આ તો ઘાસનો ડોકો લ્યા.
મામાને શેરડી હું તો ખાઈ ગયો દીધા.
તું તો શું કદી ગઈડીઓની સેલરીઓ વાયેલી જોઈ છે તાણે?
તાનો અને શું ઘાસ વાયું છે?
મારું બેટું ગોડ એવા ટેટા, બાપ એવા બેટા. બાપ એ ગોડો, છોકરો ગોડો. હું હાલ જઉં ગોબરાજી નહીં.
એ કોઈ મારજો બારજો મત, એ છોકરાને લઈ જાવ હોય તો.
આયા જો ગોબરાજી.
અરે જો તારો છોકરો, અરે મારા એનો ના હોય છે.
હા
તને હું કીધું તું મોઈ
શું થયું?
મજૂરી શેમ આવ્યો તું?
આ મારા લુગડાના ભાઈ પૈસા જોવી એટલે મજૂરી આવ્યો.
હું નથી હાલતો
ચો આપો તમે તો
એવું કે એટલે વખત હું તને પૈસા આલે આલે કરું છું.
ચોયા આપતા ના તે પૈસા.
અરે એવડી ઉપર છે છોકરાને ભણાવવા નહીં દેતા.
તમે સોને મને હું કા લઈને આવતા હશો?
સોના મારા લઈને ના આયા, મેં કેન લાયા તો કે
આ ઘેર કઈ ના કુકવા કરતા હતા તો
એ શિયાળાને હું કેન નતો લાવ્યો, કેન લાવ્યો હું.
કઈ લાય ગોબરોજી તો?
કોઈ તાર ડોહાને કીધું તું
ના, એવન કહેવાનું તો રે હું.
તો પતા ન બોલું તને.
તમારે મને કેવું પડે કે તમે લઈ જઉં છું મજૂરી?
હું તો આવતો તમારા શિયાળને પૂછ્યું કે હું છૂટો છું. કીધું હેડો તારા અમારા હાથે તે આપણે ફુવારા ફીટ કરી હું મજૂરી તને રાતે રોકડી આલી.
અમારે કોઈ બધી એટલી બધી ભૂખ નહીં તો છોકરાને મેં મજૂરી મોકલશો.
એના કરતી મન લઈ ગયા તો હું ના આવત.
તાણે હેડી આવું છું તું એ.
આટલો આટલો દાડો તો પૂરો કરી દે, આજનો દાડો પૂરો કરવા દે.
આજનો દાડો પૂરો કરી દઉં હું.
હું આજનો દાડો પૈસા આલો તને ઘણા હેડે હવે.
હેડ લ્યા, તું એ તાણ હાથે કઈ માર ખોય ખબર પડતી ના.
પણ રાયતુભા તો કોઈ આપતા ને રૂપિયો ને મફતમાં બોલીએ જ કોઈ આપતા ના તો.
અરે હાલતી કેમ ના હાલ તાણે? તો તમે હાલતા હોય તો તાણે.
તો તમે આવતા હોય તો તને ના હોય મજૂરી.
અલ્યા ઓને આલો પણ આ ઘડી થઈને દુકાન જઈને વાપરી નાખે છે, થઈ રાખે કે ફેર લેવા ઘડી ઘડી હેડ્યો આવે છે.
આ અમાર તો ચોય જાતો ન તાણ મજૂરી જુઓ.
બે દાડે માગો લુગડો લેવા પૈસા આપતા જ ના.
આ બે દાડાથી માગે તાર તમારે હાલવા પર પૈસા તો.
પણ તું ભૂલી તા કાકા મોબાઈલ લે અને ખાતું તા ખોલી દેવાનું મોય.
એ બધું મને નહીં આવડતું, મારે પૈસા રોકડા જોવી.
રોકડા હાલતા હોય તો તાણ છોકરાને.
છોકરા રોકડા રોજના છેલ્લા આલવા જ્યારે જ્યારે માગે તો પૈસા માજ માજ કરે કે કોક દાડો તો હોય કે.
એ તો તાણ માગે તો ખરો, કોકના કોકના કણ ભાડા એટલે ના માગે તાણે,
મોબાઈલ લાવજે, હું તને ખાતું ખોલ્યા લો હું હો.
તને ના આવડે.
એને હરખ ના હોય.
મને આવડે છે ખાતું ખોલતા.
હા અમા આ ગોબરો બહાર રહ્યો ને તારો, હા તારે પોહલા પોહલા કોમ કરાવે છે પાછો.
હોવે. ના ના, આપી દે પૈસા ઓછા કીધું હે.
અલ્યા ગોમમાં બધા ઉઘરાણી હેંગ માગે છે.
પૈસા તો હજુ તું લઈ જાજે મારા કનો.
જો કી આ મકાઈ પહેરી હોવા નહીં.
આજનો તો આખો દાડો ભર ભર.
ઓહો એટલા બધા નોને વડી વાળા હાલ હાલ દેજો મારા છોકરાને પૈસા.
અરે હારા, અરે હા આલી લી લે શિયાળી
અરે આપી દી એમ તો કાકા, હું સમજો તઈ.
લે પકડ.
જો 500 નો ડાલ દીધી.
એ વાહ,
તું આ ચૂકી લે, આ વળી ઇજ્જત રાખે છે.
મને તાલો, મને તાલો.
ના ના, ઇજ્જત ખૂબ રાખે અને હોય છે ઇજ્જત રાખે છે.
આખું ગોમ પૈસા માગે છે. હં? ઓછી ઇજ્જત 500 રૂપિયા વાળી છોકરા મજૂરી આલી છે.
ના ના, 500 રૂપિયા છોકરા ના લ્યા તો એને
હા
એ કાકા તમે જો તાણ,
લુગડો આવી જાય
શું જવું હું હવે?
હું તો આવો હોજા હવે.
આલે મેલે ભૂલી જવાનું, તું હેડવાન કર.
તાણ.
હવે હેડ, પૈસા આપી દીધા કાકા.
આજનો દાડો પૂરો કરવાનો.
જો તમે જો, હું આવું. આ ભાઈ તું કાલે છોકરા નીકળતી પર એને પૈસા આવી પર ભાગ મારો પડાવશી, મારો ભાગ પડાવશી રે.
તારો ભાગ પડાવી પણ જો કે આ તો પૈસા તો ગંગાડ્યા તો પાછો, અને આ તો મારી ધમકી છે, તને પૈસા આલી દીધા.
તાણ હાલ દીધા ને તમે જો, હું આવું.
પણ ખબર કે આ બાપ બેટો રહ્યા ને બે બે ગોડા, પેલો છોકરો ને પેલો ઘાસનું હેલરું ખાતું હતું હેલરી સમજીને.
છેદરી સમજી ગોડા બે બે.
હા અલ્યા છોકરા,
ખરેખર રાયતુડી રાયતુડું.
હા,
તું એ રખડ રખડ કરે તાણ આ પેલા જાતો હોય તો ગોબરાની મજૂરી.
આ ભૂસત ખરા મુએ નાઈ ગયો હતા,
આ જો એવો છોકરાને છે આમ 500 500 રૂપિયા ગણી ના આલે તાણ તમે શું રખડે જો છો આમ?
પણ તમે મને જવા જ નહીં દેતા.
પણ તમે કહેતા હોય કે મારે ગોબરાજી જાવું કોમ ના થોડું પાડો.
તમે આખો દાડે મંદિર ગાલ ચાર ઓઢાય ઓઢાય કરો.
આ અત્યારે તો 500 આલ્યા છે ને, મારી તો શીખર ચેટલા આલ્યા કને ખબર છે.
વાહ, રાતે મુજો મજૂરી.
તાર આબુ મજૂરી
હોવે.
લઈ જા તાણ મારા સિયાને લઈ જો.
હવે અડધો ભાગ પડાવશે અરે.
તારે શું કહેવાનું આવે છે? પેલા ગોબરાજી હું વાત કહું, ગોબરાજી હા વાત કહું, મારા છોકરા મજૂર આ જોતો હોય ને લઈ જાજો તમે તાર. પેલો સાઈડમાં છે ને છોકરો મગજ નહીં ફુવારા તોડી નાખશે પાછો. હાલે હાલે હાઈટા હેઠા હતો ને મારા છોકરા એને ઘાસનો ઝૂંટો ત્રણ ચાર તોડી નાખ્યો.
તો હું તો એના લઈ લઈએ, એકલા લઈ ગયો.
એ કે મારા છોકરો મજૂરી કમ્પ્લીટ કરી, ફુવારા બધું આવડે પાછું, મોટર ચાલુ કરતા આવડે ને બધું
બધું આવડે.
બધું આવે.
આવડે, અને ફુવારામાં કમાઈ કરે પાછો.
હવે
જો કે હવે ક્યાં ગોબરાને ચડાવે, પેલા પૈસા પડ્યા છે કે?
હા હા, ચડાવી.
હા, આ નોટ ખાલી પાડવી જુએ.
હા, એ 500 ની.
એક વળી જેવા આમ વાત કોનમાં વાત કરવા ગયા છે.
હા, એ છોકરા મને લઈ જાજે, હું આવો હવે.
ના ભાઈ, હવે અમારે પટી ગયું કોમ, પટવા થયું ના કોઈ.
હવાર લઈ જાજે યાર, તૈયાર છે આપવા બદલે.
હવાર તો આપણે કોઈ કોમ છે?
ના, વાર કોઈ કોમ નહીં.
હવાર કોમ નહીં.
તમારે ફુવારા બુવારા જો ફિટ કરવાનો કેજો, આવશે પાછો.
પણ ફુવારા તો હું ફિટ કરાવો હવે તો.
ના, આવા તો ફીટ ના કરો.
અરે ફોરેન કંપની માં રહે પાછો.
ઓવા ઓવા
હું તમને કહું, કંપની માં રહે છે પાછો.
ઓવા.
આ તો હું ધોરે સારા જતો રહે, છોકરા બધું આવડે પાછું.
હું ખબર હવા આવો મકાની. મને 1000 રૂપિયા આલજો હો.
હા, તો ખબર આવે. હા,
પણ હું આવો એને લે બોલાવો.
રાતે રાતે ખબર આવી પડે છે તો પણ રાતે રાતે લઈ જાજો તમે.
રાતે ખબર આવી પડે. તે રાતે રાતે આવજો રા.
એમ કરો તાણ, તમે બે જણા આવજો, અમારે લ્યો નહીં આપું મજૂરી,
પણ છોકરા મજૂરી કેટલી લે?
1000 રૂપિયા.
ના ના, આટલો
લ્યો તમે આવજો.
હેટ હેટ
બધો આવે પૂરો કરતા તો
ના હવે ઈવન રાખો તમે, અમાર નહારે આવું.
લે આ ગોબરાજી,
પૈસા આલવાના એમને વગર મને લઈને કીધા કરી દેવા છે.
તમે ચોથી આયા તે મારે મજૂરે કાઢી મેલ્યો.
આ વાન ચોથી લ્યો છો તમે આ હેડ્યો પરો.
તમે શીખર ચો હાથી લઈને હેડ્યા?
પણ તમે ચોથી આવા આયા, તમે મજૂરે જતો રહ્યો.
અલ્યા ભાઈ, ઈવણ કાકો બગા કરતા હતા કે છોકરો હોય ચોક મજૂરી ગયો છે.
તો નીકળો નીકળો નીકળો, મારે મકાઈ બગાડી મકાઈ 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 મકાઈ.
મને ઉછીના આલો 500 રૂપિયા.
હેડો ભાઈ ભાઈ, ના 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 ના, મારી મકાઈ
પેલા માસી યાર 500 રૂપિયા આલો કે
હેડો
મારી મકાઈ ભાગી ગઈ.
કાલ પાછા આલજો.
હેડજો આપણે, હેડો.
નીકળવાનું કરો, નીકળવાનું કરો.
નહીં જોતા, હેડો.
આલ્યા હોત તો તાણે.
ના,
તમે હેડો કે જો તમારે મકાઈ પેલે ખાઈ જાય, પેલો રોધડો ખાઈ જાઓ તમે પાછા હેડો.
એટલે છોકરા
હેડો તમે જવા નહીં દેતા.
જુઓ કે પેલો ને ખાલી હું કાગળ ભાળી છે, એમાં તો સેવા રાજી થયા છે પાછા.
મને તે વાલા તમે લઈને આવી.
મારે તો ચોથી આ રાયતુભાને તે બધા પેલા છોકરાને લાવ્યો તો તે એને લઈ ગયા ને. આ તો બધું મારે કામ કરવું પડ્યું. આ કાગળ એટલો બંધ કરવો પડશે, ચાલુ કરવો પડશે હવે. આ તો આ રાયતો બા આયા તે અડધા ફુવારા મારે તો હેઠા મેલા અને મજૂર લઈને આવી ગયા. છતાં પૈસા એ મજૂર લઈને આવી ગયા. તે હવે હું તો જાઉં ફરે, ચા બીજો પીતા આવું, પછી આવું.